આ વખતે બે મહિના થઈ ગયા કરણ, નકર તો દોઢ મહિનો કે મહિનો થાય તો આટો મારે. આ વખતે બે મહિના થઈ ગયા.
હા,
એને પૂછત ખરી ને પપ્પારે શું મગાવ્યું?
હું મગાવ્યું ને તાર પપ્પા ચોકલેટ કઈ નહીં લાગે. ઓલો વખતે ખબર છે ને, ડાયર લઈ આવ્યા હતા ખાતા ખાતા.
હા, કાકાનો હાથ પકડજો માર દીકો. રોટલી બસ લ્યો, હાલો, બસ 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 બસ. એ હાલ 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 હાલ, એમ કરવું જ જોઈએ. હે, એને વાલા કરવું જ જોઈએ તારે. જો તમારે હમ બસ ઉઈ ભ્યા ઉઈ ભવે ન જવાય પછી મારે ઈ તન કરે એમ. હા, ઊભી રે, હમણાં હું કરાવું. ચાલ જો આને રોટલી દઈ દઉં ને પછી કરાવું. સીતારામને જય શ્રી કૃષ્ણ બોલો, જય બોલવાનું, જય હર હર મહાદેવ. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બરાબર ને? હા, દહક વાગી ગયા ને રોટલી દેવાઈ ગઈ ને. બીજું શું શું કામ થઈ ગયું છે આપણે? હંજવારી વરાઈ ગઈ, એક પોતા બાકી છે. બીજું કામ તો થઈ ગયું ને? હા, બીજું કામ થઈ ગયું. પોતા જો આગળ કરવા ત્યો શિવાની કહીશ કે પોતા કરીએ. હા, પછી હું કામ હોય ને એટલે શિવાની કેમ બોલાવું? હાલ કેમ કહું? હાલ શિવું, શિવું હાલ કેમ કહું? પછી આવતીકાલે કોણ આવવાનું છે? તો કે કોણ આવવાનું છે સવારે કાલે? મેં તને નતું, પપ્પા પપ્પા હા, પપ્પા પપ્પા બોલ દે.
બાબા. બાબા.
તો આવતીકાલે તો કરણ આવી જાહે. જો આગળ જેનો ફોન હતો, હજી વિડીયો ચાલુ કરું કરું કરતી હતી ને તો એને ફોન આવ્યો તો ઘડીક વાતો કરતા હતા ને પછી આવતીકાલે તો આવી જાહે કરણ. શિવએ શું મગાવ્યું? શું મગાવ્યું દીકુએ? કઈ મગાવ્યું છે? ચોકલેટ મગાવી કે નથી મગાવી? ભાગ મગાવ્યો ભાગ? હે, અટાણ કઈ નહીં બોલે. પપ્પા આવી છે એટલે તો ઝટઝટ લઈ લે. કેમ શિવ ઝટઝટ લઈ લે? દોડીને કેમ લઈ લે ભાગ? દોડીને પછી બેગ હોય ને બેગમાંથી એકલી કાઢ લે. કાઢ લઈશ ને? કાઢ લઈશ ને? કીધું ને પપ્પાને ભાગનું. પછી ક્યાં જવું આપણે પપ્પા આવે એટલે?
બા.
બા જઈને શું લેવું? બા જઈને શું લેવું? કે બા જઈને શું લેવું? કયો હાલો.
વાવા.
વાવા. પછી વાવા લઈને આઈસ્ક્રીમ ખાવા. કેટલી? એક ને બે નહીં, એક.
બે. બે.
બે આઈસ્ક્રીમ ખાઈ જો હે. આઈસ્ક્રીમ ખાઈને પછી ક્યાં જવાનું? પછી ક્યાં જવાનું? હલો, હે પાછું વાવા લેવા? આઈસ્ક્રીમ ખાઈને પાછું વાવા લેવા જવાનું? ચકડીમાં જવાનું? જોઈએ ક્યાં ક્યાં પુગાઈ. હવે ચા મૂકી દીધો મમ્મી. આપણે મગમાં દવા છાંટવાનું કામકાજ ચાલુ છે. ત્રણ જણા દવા છાંટે તો મમ્મી ચા મૂકી દીધો, બની ગયો. હવે દઈશ કા દઈશ ને ચા. હવે મમ્મી તબિયત શું કહીશ?
આજ તો સારું છે હો.
આજ તો સારું છે, કાલ તો તમારો અવાજ નતો નીકળતો.
આજ તો મજા છે.
આજ મજા છે, મજા હોય તો બસ.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ, હવાર હવારના બધાયને.
એક દી મજા ન હોય તો હવે એમ થાય કે જાણે કે કેટલા દી થયા હાવ માંદા પડ્યા.
હા, બે દી મોરબ જેવું રહ્યું હાવ.
હમ આજ તો જવાનું હતું બહાર, પણ પછી કામ હતું તો ન ગયા. કા આવતીકાલે જા.
હા, હવે તો કાલે જવાનું છે પાછું.
હમ તો કાલ જઈ આવજો. હા દકા. હમ એ ભાઈ તો દવા છાંટે છે, દવા છાંટે છે. જોઈ ભાઈ દવા છાંટવો,
દવા છાંટવી
હા,
ઈ
મગમાં.
મગમાં
મગમાં દવા હાલે છે.
તમારે હમણાં લગ્નમાં જવાનું છે ને?
હા
છોકરાને લગ્ન કરવાના
હા હા ઉતાણી પછી જવા હાલો. ઘઉં અમારા ન વેચી બીજો વેચાય.
ન વૈસાણ હમણાં કેસી યાદ બનશે.
બંધ છે તે હોરી પછી આ ચાલુ થશે.
હા, હોરી પછી. હા, હવે તો હા હોરી પછી થાય. રવિવારે તો હોરી છે.
આ શું હાલે છે બધું? ભાગ આઈસ્ક્રીમ હમણાં જ હજી તેમ કરતી હતી ને આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ, તો તાર દાદા લઈને આવ્યા, તાર દાદા લઈને આવ્યા. હા
સેવ ઠંડી થઈ જાય.
સીવું ટાઢી આને ટાઢી કરો ની માં, ટાઢી કરો સીવું, ટાઢી કરો. હાટે કામ હમણાં કેટલું કરે છે નહીં,
હા, કામ હમણાં બહુ કરે ને.
કામ બહુ કરે એટલે પછી ટાઢી તો કરવી પડે ને સીવુને, કરવી પડે ને. હા બોલો, આમ કર દે, આમ આમ કર દે શિવાની, લાંબુ કર દે. હા મેથી હમી કરે છે મમ્મી આજે. મેથી ટમેટા મેથીનું છે ને કરવાનું.
મેથી ટમેટા બે વટાણા
બીજું કઈ આવશે ભેગું? રીંગણા લઈ આવ્યા તક નતા લઈ આવ્યા? મને ખબર
ક્યારે
નથી લઈ આવ્યા કા.
તો કુનું નથી લઈ લઈ આવી એના શાક.
હમ તો બપોરા જો કરી લીધા ને આજ મસ્ત મેથીની ભાજી ને બાજરાના રોટલા હતા. ને હજી તો પોણો વાગ્યો, સાડા બાર ના પોણો વાગ્યો છે. તો આજ તો વેલા ખાઈ લીધા. થોડુંક તારું થોડુંક તાર બૈદાન દઉં હો, જોવેતી પછી બેન દેવું પડે, નકર પછી ઓલો જોયા રાખે. ગમે દેવા આવીએ ને બેયને દેવું પડે, ભલે જરા જરા દઈએ તો હાલે. કા કેવું દાદી
તું સીધી તું સીધી નથી હાલતી ને?
દાદી દાદી એમ કે શિવાની ને કે તું કે સીધી નથી હાલતી, વાકી હાલે, એટલે એક તાર ચોટી એ વાકી જઈ કે.
હમ જો જો વાકી રહી જો.
આજ ધોઈ નાખ્યું માથું, ધોઈ નાખ્યું ઢીંગલી જેવી. એની મમ્મી એક ફૂલ મેં નાખી દીધું ને તો મને કે બીજું પાસે પડ્યું તું આરી હે, તી કે એ નાખ દે, ધરાર નાખ્યું. હવે એને છે ને ધ્યાન વગરનું પછી કાઢી લે,
એક જ નખાય, કેવું એક જ નખાય, બે બે નો નખાય.
બે નો નખાય. આમ તો જો ઊંચું જ છો. પછી આ માળા કાઢીને એકલી એ પહેરીને જો તો ખરી એને અરખ તો જો, હમ જો તો ખરી, જોતી નથી હજી મેળે નથી, ઘડીક વાર જ ઉઠીએ ને એ જોયું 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 જોયું.
હમ <laughs>
એને ચા પાવ જો અહીં ઠરે છે ને, ચા પાવ આગળ ઠરી જાય ને તો પછી ખવડાવું.
તો પછી મેળે આવે.
ને એને માથું તો એવા હાટું ધોવું પડ્યું આજ કે બપોરે રોટલા ઈ ઘડતી હતી ને, હું રોટલા ઘડતી હતી તો અહીંયા ધરાર લોટવારી ભરાઈ રહી, મમ્મીને કે ચમચો આપો ને રવાઈ આપો ને કેવા ફંદા કર્યા હતા.
હા, પછી જમવા બેઠી તો સાહી ઢોળીને પાછી માથું સાહીમાં હેઠે અડાડ્યું, લોટી એમાં
હા, એટલે પછી હાવ એને માથા બોરા જ નવરાવી, નકર હજી માથું આજ નતું ધોવું તારું. જો તમારે હામું એવા કરે ને ધૂ ફંદા કરે છે ને હવે.
લોટી.
કોણ કોણ ફંદા કરે?
કાં કાં
ફંદા કોણ કરે? એને પૂછત ખરી ને પપ્પારે શું મગાવ્યું?
હું મગાવ્યું ને તાર પપ્પા ચોકલેટ કેવડી ચોકલેટ કેવડી મગાવી?
નાની નાની મગાવી કે
કેવડી કઈ નહીં લાગે. ઓલો વખતે ખબર છે ને દાળ લઈ આવ્યા હતા, <laughs> ખાતા ખાતા વધી ને તે દાળ લઈ આવ્યા.
ના? એટલે એમાં છે ને એવું મમ્મી થયું ને કે ગયા વખતે કરણ ને કીધું તું કે શિવ હાટું લેતા આવજો ચોકલેટ, પણ એમાં એવું થયું કે એને ટાઈમ ન રહ્યો ટૂંકમાં, ઓફિસેથી ડાયરેક્ટ પછી આવ્યા ને મારે રાજપીપળા આવે પછી અંકલેશ્વર આવે તો વાર લાગી ગઈ ને તો મેળ નતો આવ્યો ચોકલેટ નો.
હા, દાળ.
ને ઈ દાળ કઈ હતી, ચણા દાળ જે એની બસમાં ઈ કે બહુ ખાઈ નહીં, ઈ કે હલકું ફુલકું એકાદી વેફર કા લઈ લઈ, તે ચણા દાળ લીધી હતી એની નથી ખાતી ને ઈ પડી રહી હતી.
હા,
પછી મને કીધું મને કે એમાં એક ચણા દાળ મેં નથી ખાતી પડી છે કે ઈ અટાણ દઈ દે, પછી હું ગામમાં જાય તે કે ચોકલેટ લઈ આવ દે. તો આની તો બાઈ ચણા દાળ લીધી ને મૂકી દીધી, મારે નથી ખાવી ઈ કે. આજ તમે કીધું કે વેલા હારે એકાદી ચોકલેટ નાખ લેજો આના હાટું.
એ ભાવે નહીં અમને કે.
ઈ ને પપ્પા આવે તો એ ચોકલેટ તો જોઈએ જ ને કા, પપ્પા તો જાજા દી આવે કા, ચોકલેટ તો જોઈએ ને કા. હા તો બોલો.
આમ જો તો ચાન પાઉન ખાઈ લીધું ને, બાયુને ચડાવી લીધી હતી.
હા.
કેમણું જાવું કેમણું જાવું બાયુને ચડાવીને? હે, કેમણું જાવ?
બો.
ભૂ નાખવા જાવ એટલે પાછી ભીંજાઈ જા. હે, પાછી ભીંજાઈ જા ને હું તને ઘણી ઘણી બદલાવા રાખું એમ. તારી ભલી થાય, હું તને ઘણી ઘણી બદલાઈ રાખું કપડા. હે, હજી તો તૈયાર કરીને અંદર લઈ આવી અંદરથી અહીં. હવે તું ભીંજાઈ જા, પછી હું તને પાછા કપડા બદલાવું એમ એમ. હો હેસ પાછી તો જતી ન ભીંજાય માર દીકરો, ઘણી ઘણી ના ભીંજાવાય. લે નો કીધું, નો કીધું, નો. હમણાં એ પટાવી લે શિવ મને એમ કરતી કરતી જશે. જો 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 પટાવી લે, પટડી પટડી થઈને થરાર થરાર વહી જા. હે જો જો થરાર થરાર વહી જા. તો આપણી ગદપ તો વટાઈ ગઈ ને મોટલી જો આકડી ઘેર મૂકી આવી ને પછી પાછી આવી ફોન ને માઇક ને અહીં પડાતા હતી લેવા, કેમ કે એકારે બધું છે ને લેવાય નહીં પછી, એટલે પાછી આવી લેવા. આમણે રોજ છે ગદપ વાટવાનું એટલે ન વાંધો આવે. શિવાની જો બેડ દડે રમવાનો અવાજ આવે છે, બેડ દડે રમતી લાગે દાદી ભેગી. ને હવે તો બસ કાલની વાટ જોઈએ કે કાલ પડે ને તો આજ સાંજે તો બેસી જા કરણ બસમાં, એટલે કાલ સવારે તો પૂગી જાહે ને કાલના વિડીયોમાં કરણ આવશે. તો આમ બે દી થયા અહીંયા કીધું ને તો વાટ જોયા રાખીએ કે કઈ આવશે કઈ આવશે ને ટાઈમ ન જાય ને પછી આવશે ને તો અહીંયા ત્રણ ચાર દી તો કેમ વૈયા જાહે ને કઈ ખબર નહીં પડે. જે જે કરવા જાવું, જે જે કરવા જાવું ને, હા જઈ આવો. હા, કાકાનો હાથ પકડજો માર દીકરો. તો દી હાથમી ગયો ને ભાવેશભાઈ ને શિવ જાય ખોડિયારમાં એ બાજુ મંદિરે ગયા છે ધૂપ દીવા કરવા. ને હવે મમ્મી સવારની વાટ જોઈએ ને, સવાર પડે તો કરણ આવે છે,
હા, સવારે તો આવી જાય.
સવારે આવી જાય. હમણાં જો ફોન કરું કે બેહી ગયા કે નથી બેહી ગયા. ને આ વખતે બે મહિના થઈ ગયા કરણ, નકર તો દોઢ મહિનો કે મહિનો થાય તો આટો મારે. આ વખતે બે મહિના થઈ ગયા.
હા
આપણે લાડવા દેવા ગયા દક્ષ ભાભીને તો અહીંયા આવ્યા હતા, તો એને ચોથો મહિનો તો જાય પ્રિયલને.
હા, તઈ આવ્યો. હા, હવે
આ વખતે બે મહિના થઈ ગયા જો કરણને, હવે આવશે.
રજા તો પછી એમ ન આપે ને
હમ રજા ન આપે ઘડીકમાં.
ઘડી ગઈ પાછું ઉભા સેટો પલો.
હમ હા, સેટો પલ્લો તો એટલે ઘણી ઘણી તો ન જ આવે.
હા, ઘડે ઘડે તો ન આવે.
હમ.